તાલુકાના વડદલી, કુકવાસણ સહિતના 8 ગામોમાંથી પસાર થતી નર્મદા નિગમની અલવા માઇનોર કેનાલમાં કેનાલ બન્યા પછી આજ દિન સુધી એક ટીપું પણ પાણી નથી આવ્યું. મેન કેનાલનું પાણી સૌરાષ્ટ્ર જાય છે, પણ સ્થાનિક ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું નથી. લાખોના ખર્ચે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખ્યા છતાં પાણી ન આવતા નર્મદા નિગમની બેદરકારી ખુલ્લી પડી છે. શિયાળુ પાક માટે પાણીની તાતી જરૂરિયાત હોવા છતાં અધિકારીઓ સમસ્યા હલ કરતા નથી. સિંચાઈના અભાવે ખેડૂતોને મજૂરી માટે સૌરાષ્ટ્ર સ્થળાંતર થવું પડે છે, જેનાથી બાળકોનું શિક્ષણ જોખમાય છે અને ખેડૂતોમાં ભારે નારાજગી છે.
મહિનાથી પાણી આવતું જ નહીં કેનલમાં. અંડરગ્રાઉન્ડ લાઈન કરી, હવે અહીંયા જ ના પાણી આવે, અંડરગ્રાઉન્ડમાંથી ક્યાંથી આવે પાણી? આ હમણાં પાક બાજરી છે, મકાઈ છે, કપાસ બી છે, હવે કેવી રીતે થાય પાણી વગર? સરકારને અમારી એટલી જ માંગ છે કે પાણી પોગારો, ત્યાં કોઈ અમારું કોઈ થાય નહીં. કિલોમીટર છે અહીંયાથી નર્મદા કેનલ, 5 કિલોમીટર છે અહીંયાથી. આ 5 કિલોમીટરથી પાણી નથી. 20થી 30 ગામને મળે પાણી. આ પહેલું બીજું ગામ અમારું છે, આ અહીંયા જ નથી પાણી મળતું, પાછળ શું મળે?
આ કેનાલ અલવા માઇનર 2 નંબર, બરાબર. હવે આ કેનાલમાં પાણી, જ્યારની કેનાલ બની ત્યારની સોનગામથી આ પાણી અહીં આવે. હવે આ પાણી બિલકુલ અહીં આવે, જ્યારની બની ત્યારની આ કેનાલમાં પાણી આવતું નથી.
અત્યારે શું છે? છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના વડદલી ગામ પાસે નર્મદાની માઇનોર કેનાલ આવેલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો આ કેનાલના દ્રશ્યો, જે ખેડૂતોએ પોતાની જમીન આપી હતી અને ત્યાં કેનાલ બનાવવામાં આવી હતી. આ કેનાલમાં પાણી આવતું નથી. ખેડૂતો વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે. જ્યારે નર્મદા નિગમ આ કેનાલમાં પાણી ના છોડતા નવી ગામ ખેતરે ખેતરે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી, પરંતુ તેમાં પણ પાણી નથી આવ્યું. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, ખેડૂતો માંગ કરી રહ્યા છે કે પાણી છોડવામાં આવે. નર્મદાની મેઇન કેનાલ 5 કિલોમીટર દૂરથી જાય છે અને સૌરાષ્ટ્ર સુધી પાણી લઈ જવામાં આવે છે, પરંતુ નસવાડી તાલુકાના ખેડૂતોને પાણી નથી મળતું. તેનો આ વરવો નમૂનો છે. આદિવાસી વિસ્તારના ખેડૂતોને હાલ સિંચાઈના પાણીની જરૂરિયાત છે, કારણ કે કમોસમી વરસાદ બાદ મકાઈનું વાવેતર કર્યું હતું, કપાસના પાકમાં નુકસાન છે અને મકાઈનો પાક વાવ્યો છે, ત્યારે પાણી ના મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. લાખો રૂપિયા ખર્ચ સરકાર કરે છે ખેતરો સુધી પાણી પહોંચાડવા માટે, પરંતુ નર્મદા નિગમના અધિકારીઓની બેદરકારીના કારણે ખેડૂતોને પાણી મળતું નથી. રફીક ધણીવાલા, જીએસ.